લુપ્ત તથા મોતી કલાના આભૂષણોને જીવંત રાખવાનો પ્રયાસ કરતા છોટાઉદેપુર સ્વામિનારાયણ સોસાયટીમાં રહેતા સોનલબેન રાઠવા.
નમસ્તે, મારું નામ સોનલબેન અર્જુનભાઈ રાઠવા, ગામ મોટી સડલી. આદિવાસી સમાજ સાથે જોડાયેલી છું ને અમારી પરંપરાગત જે મોતીકલા છે એ હું વર્ષોથી કરું છું. આ મોતીકલા હું નાની હતી પંદર સોળ વર્ષની ત્યારથી મને રસ પણ હતો, ત્યારથી મેં આ કામ શરૂ કર્યું છે. મારી શરૂઆત મોતીકલાની સૌરાષ્ટ્રથી થઈ હતી. મારા પપ્પા રેલવેમાં નોકરી કરતા હતા, એના કારણે હું સૌરાષ્ટ્રમાં રહી અને સમાજમાં મેરેજ થયા એટલે હું અહીં છોટાઉદેપુર માં સ્થાયી થઈ. સામાજિક કામ કરતી હતી. ભાષા કેન્દ્ર તેજગઢમાં દસ વર્ષ સુધી કામ કર્યું, તો ત્યાં ઘણા બધા આર્ટિસ્ટ સાથે મુલાકાત થઈ. બહુ જૂના મેં ફોટોગ્રાફ પણ જોયા, તો ફોટોગ્રાફમાં મને એવું થયું કે આ તો બહુ સારી પરંપરા છે, એમાં અલગ અલગ ડિઝાઇનો આવી, તો આ ડિઝાઇનો અત્યારે એકદમ લુપ્ત થઈ ગઈ છે. એટલે પછી મેં ગામડાઓમાં જઈને તૂટેલી માળાઓને બધું જોયું, નિરીક્ષણ કર્યું અને એ ડિઝાઇનને બહાર લાવવાની કોશિશ કરી. ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ સાથે અમારો સંપર્ક થયો અને ઈડીઆઈ એન્ટરપ્રિન્યોરશીપ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ છે, ત્યાંથી ત્યાંના જિલ્લા કોઓર્ડિનેટર છે, એમણે કીધું કે તમે ટ્રેનિંગ આપો તો સારું છે. તો ટ્રેનિંગમાં અમારી પાસે ત્રીસ બહેનો આવી મારી જોડે અને બહેનોને બહુ જ સારું લાગ્યું પાડીશ. એટલે દરરોજ એવી રીતે બહેનો આવતી જ ગઈ, આવતી જ ગઈ અને પછી અમારું એક એક ગ્રુપ થઈ ગયું અને એ ગ્રુપ બહુ મજબૂત થઈ ગયું. પછી બીજી ટ્રેનિંગ અમારી એ ગુર્જરી તરફથી પણ થઈ અને ગુર્જરીમાં પછી આ બહેનો જેમ જેમ બનાવતી થઈ ગઈ, પછી અમારી પાસે એક મુદ્દો આવ્યો કે હવે શીખ્યા પછી શું? પછી મને થયું હવે માર્કેટિંગ તરફ આપણે જવું જોઈએ તો બહેનો આર્થિક રીતે પણ સદ્ધર થાય. તો મેં ગુર્જરીમાં કોશિશ કરી, ગવર્મેન્ટનું હસ્તકલા ડિપાર્ટમેન્ટ છે, તો અમને ગુર્જરી તરફથી એક બલ્કમાં ઓર્ડર મળી ગયો ત્રણસો માળા બનાવવાનો. એટલે અત્યારે મારી પાસે કન્ટિન્યુ દસથી બાર બહેનો તો દરરોજની આવે જ, એક પછી એક એમના સમય પ્રમાણે આવે. એમને શીખવાડી દીધું છે એટલે એ લોકો ઘરે પોતાનું કામ પણ કરે, ઘરે પરવારીને માળાઓ બનાવે અને પછી દસ દસની માળાઓનું મટીરિયલ બધું લઈ જાય અને માળાઓ બનાવીને પછી મને જમા કરાવી જાય. અને આ બધી માળાઓ ભેગી થાય એટલે હું પછી ડિપાર્ટમેન્ટમાં જ્યાંથી બલ્કનો ઓર્ડર મળે છે ત્યાં હું જમા કરાવું અને બહેનોને આવી રીતે પૈસા પણ સારા એવા હવે ધીમે ધીમે મળવા લાગ્યા છે. એટલે મારો પ્રયત્ન સતત એવો છે કે વધારે ને વધારે બલ્કમાં ઓર્ડર મળે અને બહેનોને આર્થિક રીતે હું પગભર કરી શકીએ. હવે એવું થાય કે એકને એક ડિઝાઇન બનાવીએ તો પણ ઓર્ડર ના મળે, નવું કશું કરીએ તો માર્કેટમાં ટકી રહી શકાય, આપણી સંસ્કૃતિ પણ જળવાય અને માર્કેટમાં પણ અમારી માળાઓ વેચાય એવા પ્રયત્નમાં હું રહી.
જ્યારે અમે તો આદિવાસી એટલે ગમે ત્યારે જંગલમાં જઈએ, ગામડામાં જઈએ, ખેતરમાં જઈએ, એટલે ત્યાં મને એવું મારા નજરમાં આવી ગયું કે આ બીજ એટલા સુંદર છે તો બીજને પણ આપણે જ્વેલરીમાં કેમ સામેલ ના કરી શકીએ. આ બધા જે બીજ છે એ હું અમે લોકોએ લોકલ માર્કેટમાંથી અથવા લોકલ જગ્યાએથી પ્રાપ્ત કર્યા છે. આ ધારો કે પોલિશ વગરના બીજ છે, આ સિમ્પલ નેચરલ બીજ છે, પણ ક્યારેક એવું હોય છે કે અમને એવું લાગ્યું કે પોલિશ પણ કરવી જોઈએ. પોલિશ કરીએ તો સડવાની શક્યતા ઓછી. એમાં રેડ ચંદનના બીજ, કાચકાના બીજ છે, પછી સીતાફળના બીજ, કમળ કાકડી છે, સફેદ ચણોઠી, લાલ ચણોઠી. એટલે સતત એવું રહ્યું કે જંગલમાંથી જે એવું વસ્તુ અમારા હાથમાં આવી જાય કે જેને અમે માળાના સૌંદર્યમાં વધારો કરી શકીએ. એટલે અમારા માટે હમણાં એક નવો આઈડિયા, નવું દ્રષ્ટિકોણ આવ્યું છે કે આ બીજમાંથી પણ અમે માળા બનાવીએ છીએ. બીજને મોતીની માળામાં કેવી રીતે મૂકી શકાય એ બધી અમે મેં આ અત્યારે ટ્રેનિંગ આપી છે અને અત્યારે બહેનો એની પ્રેક્ટિસ પણ કરે છે. આપણી જે ડિઝાઇન છે એ વધારે ને વધારે અંદર હોય અને એ ડિઝાઇનમાં જ અમે નવું ને નવું કરી શકીએ એ પ્રકારના મારા પ્રયત્ન હોય છે. તો માળાની અંદર ક્યારેક એવું હોય છે કે નાના પેન્ડલ હોય છે, મેટલના પેન્ડલ હોય છે, એ ઉમેરવાનું હોય છે. શું વસ્તુ આવી શકે, શું વસ્તુ ના આવી શકે એ સતત મારે બહેનોને ટ્રેનિંગમાં આપવું પડે છે, કારણ કે માર્કેટની જે માળાઓ છે એના કરતાં અમારી માળાઓ, આદિવાસી પરંપરાગત જે માળાઓ કઈ રીતે અલગ પડે એ પણ મારે બહેનોને ટ્રેનિંગ આપવાની હોય છે. મળીએ છે. મારી પાસે એવા પ્રકારની બહેનો છે કે જેમને વાંચતા લખતા નથી આવડતું, એવી બહેનથી લઈને ગ્રેજ્યુએટ સુધીની પણ બહેનો આવે છે, શીખવાડે છે. એટલે દરેક બહેનમાં એવો કોન્ફિડન્સ ઊભો કરવાનો કોશિશ કરીએ છીએ કે એ લોકોમાં કશી કલા છે, બહેનોમાં કંઈ કલા છે, આવડત છે, અને આ આવડતથી આજના સમયમાં જ્યારે બહુ બધી ટેકનોલોજી આગળ આવી ગઈ છે એવા સમયમાં પણ અક્ષર જ્ઞાન નથી જાણતી એવી બહેનો પણ આર્થિક રીતે પગભર થઈ શકે એવું અમે આ કલા દ્વારા મેં કોશિશ કરી છે. આ માળા છે અમે આ મોતીમાંથી બનાવી છે અને આ અમારી ડિઝાઇન જે મુખ્ય ડિઝાઇન કહી શકાય, બીજ અને મોતી બેનું જોડાણ કરીને પછી આ ડિઝાઇનો. આમાં આ સફેદ ચણોઠી છે અને આ મોતી છે. અને આ જે પેન્ડલ છે એ પેન્ડલ અત્યારે કોઈ નથી પહેરતું, બિલકુલ લુપ્ત થઈ ગયું છે. બહુ બહેનોને વાત કરીએ તો કદાચ જૂનું પુરાણું એમના પેટીમાંથી મળી શકે. આ માળા છે એ બિલકુલ ફિટ ગળાની માળા છે, આમ કરીને પહેરે. આ ડિઝાઇન ને અમારી બહેનો બિલખા ડિઝાઇન, અમે લોકો બિલખું એટલે તીર, આદિવાસી સમાજનું તીર. આ જે છે આ મુખ્ય ડિઝાઇન છે. આ પાટ, આદિવાસી સમાજમાં ચાંદીનું ચલણ બહુ નહિવત હતું. બહુ પૈસાવાળા લોકો હોય એ જ ચાંદીના હાર ને હાયડીને બધું પહેરતા હતા. તો એવા સમયે આ બહેનો લગ્નમાં આવી માળાઓ પહેરતી હતી. આ ડિઝાઇન જે છે એ પરંપરાગત ડિઝાઇન છે. ઘણી ડિઝાઇનો એવી હોય છે કે અમને બિલકુલ જોવા જ નથી મળતી. એ પછી જૂના અમે ફોટોગ્રાફ જ્યારે જોઈએ ત્યારે બહેનોના ગળામાં માળાઓ હોય છે, તો એ જે ફોટોગ્રાફમાં ડિઝાઇન હોય છે તે અમારે કઈ રીતે અત્યારે મોતીમાં મૂકવી એ અઘરું થઈ જાય છે અમારા માટે. ગ્રાફ પેપરમાં અમે ડિઝાઇન હું તૈયાર કરું અને પછી એ ગ્રાફ પેપરના આધારે અમે આ ડિઝાઇનો બનાવીએ છીએ. મેં જે વાત કરી હતી કલર, અમારે આ જ કલર વધારે વપરાય, સફેદ, લાલ, લીલો અને બ્લુ કલર. આ થોડી વધારે એનાથી આગળ જઈને અમે આ ડિઝાઇન નાખવાની કોશિશ કરી. આ જે છે એ હાથમાં બાંધવાના બ્રેસલેટ. આ અત્યારે નવરાત્રિમાં કોડીની બહુ જ ફેશન ચાલે છે એવું ખ્યાલ આવે છે. આ આ વર્ષની નવી ફેશન છે, એટલે મેં બહેનોને કીધું કે આપણે હવે આ જે સિક્કા ઉમેર્યા છે, પછી બીજ ઉમેર્યા છે, તો આપણે કોડી પણ આ વખતે ઉમેરીને એક નવી ડિઝાઇન તૈયાર કરીએ.